નાખ્યો ને ભેગું.
અરે મોય હોગરું ઉખડી મળે તો બેહો પડી નાખે, પાડા ગોળી નાખે.
એવું એમ? ફટાફટ હોય આવી જાય, કાકા બોડી નાખો.
અરે માર તો સોરીનો વાંચ રે પા.
અરે એને સંગોડા ઠંડા આપી દે આપણે થોડીક વાર.
અને સોરીનો સંગોડા ઠંડા બાકી હોય.
અરે આલ્યો ગાયલો મારો નામ, હું તો કરું વતનો કામ. આમ કે હું બોડું પાડા બોડું બોડું આખો ગામ, આલ્યો ગાયલો મારું નામ.
એ હોય, અરે ઓ બોડો પાછા બોડો બોડો આખો.
આલ્યો ગાયલો મારું નામ, હું તો કરું વતનો કામ.
અલે ઓમ કરે છે
કે હું બોડું પાડા બોડું બોડું આખો ગામ, આલ્યો ગાયલો મારું નામ.
અલે આમ આયો ભાઈ. અલે હું હાથું લે હું. હાય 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 હાય. અલે હું હાથું આવું ભાઈ.
અરે ડોહું તો મરવાનું શું તારે કૂદા તારા તો.
અરે કાકા, તમ કરાવતી નહીં.
અલે હું હાથ થઈ ગયું આવું ભાઈ. બાર મુવાડો ફરવું આવું કૂતરું નતું પાડ્યું ભાઈ.
અરે લીલ ગાય જેવું કે ભૂંડ જેવું હતું.
અરે પણ તું ચો જેવા બાર વાળી તને નતો દેખાતો, તેમ બધાની પાછળ પડ્યો.
હે, અલે પણ રાજ્ય તું ચોર હંતાઈ રહ્યો તો આવો કે.
એ જો કે રાજા કાળામાં દોડું થઈ ગયું હે, પણ તું નથી આવતો.
ના હુખડું આલવામાં આમ જો તો ધોળું જ થાય ને.
લેવા ચાણી આવી તો એમ કે છે.
ના ના, ઘરા કોટા મારી મારી થાકે તારા ઘેર હું લેવા બેસી દે પછી આવી દે.
અરે આ બાર સિયા તને મી તેરમો તૈયાર હે, જો તેરમો કરવાનું કૂટે હે.
ત્યાં મેં તો સિવાને હું પીધા મેં હું કાને આવી રહ્યો રાજ્ય મધ્ય તાંટે વાઈટમાં.
તું નહીં આવી રહ્યો એને જોવાનું.
ના ના, વાઈટમાં જાય હું કહી દેતા હું કાને આવી પડ્યો એ
લે લે ફટાફટ દાઢું કરી નાખે પેલા જોઈનો લડી તાણી
જોઈન લડી.
તાણી આ ડોહાને જ લીધે એમ કીધું થાય એમ કરી.
અરે પણ તને હારું સોરતીયું લાવું એ જ ગમથી પડતું મને.
અરે હમણાં તો પેલી બોકડા કાતરાની કાતરા હતા સાલે મેં લે જ ને.
નકે મારા ગામમાં એક પાડો હતો તે આવું જ ભમરતું તે કાંટારે તૂટી ગયા હમણાં
એમ તો અમારા ગામમાં અમારા ગામમાં પાડો છે, પણ હમણાં પેલો બધો ધંધો અડે.
દોડે.
હવ
પણ અભી કાંટા તો નવી લાવી પડવાની યાર તેમ લાગે.
ઓયથી જોઈ તો પાછ જોતો જોતો જજે.
ની દોડે જ મન તું તું એકલું જ કૂતરાની જેમ દોડ.
કાળો મેરની પાછળથી દોડ ફટે.
હારું બોરા શાંતિથી બે હશે પણ
અલ્યો આવો ઘર આગળ ને ચણિયા જો હું લઈને આવ્યો રે તું.
ચણિયો થોડો છે આ તો.
એ ગંદા હરે છેટી લે છેટી લે, અરે છેટી લે.
અરે બાપ યાર, આ તો ભૂરો ભાઈ નડિયાદ ગયા તા, નડિયાદ નડિયાદ થી લાયા એ.
હારા મારા હું તો મરી જાય તો ગંધા હે. હમણાં જ પેલો વળી અમેરિકાનો સ્પ્રે મારીને આવ્યો ને તો આ ગંધાથી ચો હું લઈને આવ્યો.
અલે તું હા ખા યાર, આ તો ઠંડી નહીં લાગે.
ના, તું બીજું લઈ આવી જા. અરે ઓ
ઘરા ગઈ છે લાલભાઈ.
અલે ઝપ યાર, આ તો બારની બનાવટ છે તને હમણાં ને નવી.
અરે અડતો નહીં રે.
સીધો બે
અરે છી ને, ઓય, અરે ઘણો પમળે, અરે પમળે આ તો કાલ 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 લે, અરે કાલ લે રે.
ઉભો રે. અલે તો હમણાં ઉભો રે ભાઈ,
આયા મારો બેટો મારો મારી જ નાખનારો એમ લાગે.
નતો જપનારો આટલા કબજે નહીં લીધો તો ને કે
તું એ તેરમું જ કરવા આવ્યો એમ લાગે.
ના નહીં કરું એમ તો. આમ તો આમ તો એમ કર.
જોજો, ઓહો, આટલું બધું વાળા ગંદા રે. બાર વાર આઈ હતી જોયું એમ લાગે. ઘરા ઘરની ક્યાંથી હોય જો,
અલે ઝપકી તું હા ખા હમણાં
પણ બહુ પમળે એનું શું કરવાનું કે છે?
સોરત કા ઉતરાયેલો જ છે એમ લાગે. હો
આ તો પેલું દાંતડું લઈને આવ્યો એમ લાગે.
દાંતરડું થોડું છે. આ તો હા
અરે
ઉભો રાજે હપારી સીધો રાજે. હા ઠીક આપવાની વન સાઈડ તાડે હમણાં નકા બધા વન સાઈડ કરે.
ના, કુકડા કટ મારવાની હે. કલંજી ઊભી.
કલંજી ઊભી
હા, અને સાઈડમાં વેરો કાઢ લેવાનો.
હાર હાર સીધો રાજે. હા આ હા હા કમ્પ્લીટ નહીં આવી ગયું અંદર તો વન સાઈડ જ થઈ ગઈ એમ લાગે.
હા, અરે દાઢું રજ્જુ લ્યો.
અરે આ તો ગેલીન જતો રહ્યો હોય પાછો.
આજ કાલ લે પેલા ગંધા હે,
અરે ઉભો રે યાર, પાવડર નાખવાનો છે પણ આ મારે કપડું બગડે છે લઈ લ્યો.
કાલ લે ને ગંધા હે ઘણું પમળે.
ઉભો રહે, દાઢી બાકી છે સવળતો નહીં. હા
આ હું રે પાછું?
અલે દાઢી કે ત્યાં પાવડર ના લગાવવું પડે હવે.
આ તો પેલો લોટ લઈને આવ્યો એમ લાગે. ચેક ચેક ગરા ગયા આલ્યો હે મોહદ લઈને આવ્યો એમ લાગે.
લોટ થોડો છે, આ તો ડાકોરનો પાવડર છે યાર, વાંધો નહીં.
આ તો ગૌ લોટ લઈને આવ્યો હે, પાવડર કે હે. ધીરે. અરે થી તો ભલે. અરે લોટ આયા તો કહો. આજે પેલે રોધણ શર્ટ હતી એટલે પૂરીઓ પાડવા લોટ આલ્યો ને એટલો જ લઈને આવ્યો.
રાગીરી નું થઈ જાય સિવાની હુકી દે આમ તો થી હેઠ તું તન તો રાજ્યને હેરો હતા ધારામાં પછી ધોરા.
હલો.
અલે ઉભો.
હા.